નકલી કુલપતિ એવા વિજય શ્રીવાસ્તવ વાસ્તવ સામે કાયદાકીય પગલા ભરવા માંગ કરી છે કોંગ્રેસ દ્વારા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને આ મામલે ઘટતું કરવા માંગ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ વાસ્તવ તેમના કાર્યકાળ દરમિયાન

જે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે એ આપણે સમજી શકીએ છીએ કે કઈ રીતના આવા લોકોને નિમણૂક કરી અને જે શિક્ષણની જે ગરિમા છે શિક્ષણની જે નૈતિકતા છે એના સવાલ ઊભા થઈ રહ્યા છે લોકો ખૂબ દુઃખી છે અને દુઃખીના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક પહેલ કરવામાં આવી છે કે આવા જે બી કુલપતિઓ જે નકલી ડિગ્રી લઈ રહ્યા છે એના પાછળ જે લોકો બી સંકળાયેલા છે એ તમામના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ છે એના માટે અમે

કચેરીઓ નકલી મળી રહી છે ટોલ નાકા નકલી મળી રહ્યા છે અધિકારીઓ નકલી મળી રહ્યા છે એવી રીતના આ નકલી ડિગ્રી સાથે હવે કુલપતિ બી ગુજરાતમાં નકલી મળી રહ્યા છે છે એવું થઈ રહ્યું પરંતુ તમે જોઈ શકો કે ભારતીય જનતા પાર્ટી આનો પીછોડો કરવા માટે કઈ રીતના સમગ્ર સિસ્ટમનો ઉપયોગ કરીને વિધિન અ ફ્રેક્શન ઓફ ડેઝ તો એક દિવસની અંદર જે એના પ્રત્યુત્તર મળે છે એની અંદર જે જવાબ મળે છે એ દુઃખની વાત છે એના માટે જ અમે કહીએ છીએ કે આ લોકતંત્રનું હનન છે અને લોકતંત્ર બચાવવા માટે લોકતાંત્રિક રીતે જે કોઈ બી પ્રક્રિયા હોય એમાં જે બી કાયદેસરની કાર્યવાહી હોય એ સમગ્ર ઘટનાની તલ પર તલ સ્પર્શી તપાસ થવી જોઈએ કારણ કે જે ઉમેદવારો સિરિયસલી સારી રીતે મેલ પણ વિસંગતતાઓ છે જે પણ લોકોના મગજની અંદર સવાલો ઉદ્ભવી રહ્યા છે તો એ સવાલોના જવાબ મળવા જરૂરી છે અને એના માટે જ કોંગ્રેસ એક પહેલ કરી રહી છે કે જ્યાં જે બી કાયદાકીય જોગવાઈઓમાં જે બી પ્રોવિઝન હશે એ સમગ્ર જગ્યાએ અમે અમારા

તો આવા બિન અધિકૃત નિમણૂકોના લીધે સમગ્ર જે તંત્ર છે એના અંદર જે લેપસીસ થાય છે એના લીધે આ શિક્ષણનું જે રેન્કિંગ છે એમાં બી તકલીફો પડી રહી છે એવું અમારું સ્પષ્ટ માનવું છે